નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે ધોરણ નવ ગણિત વિષય અંતર્ગત એક અગત્યનું કહી શકાય એવું પ્રકરણ કે જેનું નામ છે રેખાઓ અને ખૂણાઓ. રેખાઓ અને ખૂણાઓના આ પ્રથમ લેક્ચર ભાગ નંબર એક અંતર્ગત આજે આપણે થિયરીની વાત કરશું. થિયરીની અંતર્ગત ખૂણાઓના પ્રકાર અને ખૂણાઓની જોડ વિશે આજે આપણે ચર્ચા કરવી છે. તો મિત્રો, શરૂઆત કરીએ રેખાઓ અને ખૂણાઓ પ્રકરણની. તો એના અંતર્ગત સૌપ્રથમ જો તમે ધોરણ દસની અંતર્ગત તમારા મોટા ભાઈ બહેન છે અથવા તમે આગળના વર્ષે જવાના છો, તો આપણા અક્ષરમ પાઠશાળા દ્વારા ચાર બુક પબ્લિશ કરવામાં આવેલી છે. એક છે વિભાગ એ છે, એક છે મેથ્સ મંત્ર છે, બરાબર છે. સાથે સાથે આપણે ગણિતનો પાયો અને આઈએમપી બુક, આવી કઈ બુક છે એ આપણી એપ્લિકેશન ઉપર તેમજ આપણે બુક સ્વરૂપે પબ્લિશ કરેલી છે. ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે જો આ બુક મંગાવવા માંગતા હોય તો તમારે કરવાનું શું છે? તો સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ અથવા કોલ કરીને તમે આ બુક મંગાવી શકશો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય છે. વિધિન તમને બેથી ત્રણ દિવસમાં તમને આ બુક મળી જતી હોય છે. ગણિતનો પાયો તેમજ બીજી એક બુક છે આઈએમપી બુક. ચલો, તો સૌ પ્રથમ ખૂણો. ખૂણા પહેલા આપણે ચાર શબ્દ બીજા સમજવા પડશે અને એ છે રેખા, રેખાખંડ અને કિરણ. હવે સમતલમાં અલગ અલગ બિંદુ હોય. આ જે આવો કંઈક ભાગ છે આને શું કહેવાય? બિંદુ. ભૂમિતિમાં બિંદુ એ અવ્યાખ્યાયિત પદ છે. હવે આવા ઘણા બધા બિંદુ છે એ આવા સમરેખ બિંદુ છે એ ભેગા થઈ અને અનંત સુધી વિસ્તરણ પામેલા હોય તો આવી કંઈક રચના બને છે. તો આ જે રચના છે એને શું કહેવાય? રેખા કહેવાય. આ રેખાનો સંકેત શું છે? આવો છે. ઉદાહરણ તરીકે રેખા પીક્યુ. તો અસમરેખ બિંદુઓના સમૂહગણને કે જેને અનંત સુધી લંબાવતા જે રચના મળે એને શું કહેવાય? તો કે રેખા કહેવાય. આ રેખાનો આપણે નાનકડો એવો ભાગ લઈ, બરાબર છે, આ રેખાનો આપણે નાનકડો એવો ભાગ લઈ તો આ જે મળે એ બી નામનો, તો આને કહેવાય રેખા ખંડ કહેવાય, બરાબર છે. રેખાનો ખંડ અથવા તો રેખાનો નાનકડો એવો ભાગ એને કહેવાય રેખાખંડ. અને એક બિંદુ નિશ્ચિત હોય અને અનંત સુધી વિસ્તરણ પામેલી હોય આવી કોઈ રચના હોય આર એસ જેવી, તો આને કહેવાય છે મિત્રો કિરણ કહેવામાં આવે છે. તો ભૂમિતિની બેઝિક વાતો થઈ બિંદુ, રેખા, રેખાખંડ અને કિરણ વિશે. હવે આ કિરણનો ઉપયોગ કરીને જ શેની રચના થાય છે? તો કે ખૂણાની રચના થાય છે. ચલો, રેખા. અસંખ્ય સમરેખ બિંદુઓ ભેગા થઈ અને જે રચના કરે એને શું કહેવાય? રેખા કહેવાય. એનો સંકેત શું છે? તો એનો સંકેત આવી રીતના થશે કે એનો સંકેત છે કેવો થશે કે રેખા એ બી. આ રેખા એ બી ને તમે રેખા બી થી પણ દર્શાવી શકશો.
ચલો આગળ ચર્ચા કરીએ ખૂણો. તો ખૂણો કહેવાય કોને? તો ખૂણો છે એ જનરલી કહેવાય કોને? તો કે બે અસમાન કિરણો. માની લો કે આવી રીતના પેલું એક કિરણ છે, હવે એ જ બિંદુમાંથી બીજું કિરણ ઉત્પન્ન થાય અથવા ઉદ્ભવે, તો બે અસમાન કિરણો એક જ બિંદુમાંથી ઉદ્ભવે. જો અહીંયા બે કિરણ છે, એક અને બે, આ બંને એક જ બિંદુ અહીંયાથી ઉદ્ભવ્યા, તો આવી કંઈક રચના ભૂમિતિમાં બને, તો આને કહેવાય ખૂણો કહેવામાં આવે છે. આને શું કહેવાય? ખૂણો કહેવાય. ચલો આના સંકેતની વાત કરીએ તો ખૂણાનો સંકેત કેવો છે? તો ખૂણાનો સંકેત આ ટાઈપનો છે. ઉદાહરણ તરીકે અહીંયા સ્ક્રીન ઉપર દેખાય છે, એને કહેવાય ખૂણો એ બી સી. અથવા તમને એમ થાય ખૂણો એબીસી નથી કહેવો, તો આને ખૂણો સી બી એ પણ કહેવાય. અથવા આપણે સીબીએ પણ નથી કહેવું, તો આને આપણે ખૂણો એ, આવા ત્રણ નામથી આપણે એને કહી શકશું. ખૂણાના એકમની વાત કરીએ તો ખૂણાના બે એકમ છે. ખૂણાના એકમની વાત કરીએ તો ખૂણાનો એક એકમ છે અંશ અને બીજો એકમ છે રેડિયન. આ બંને એકમ છે એ આપણે યાદ રાખશું કે ખૂણાને બે એકમ હોય, કયા કયા? એક છે અંશ અને બીજો છે રેડિયન. જનરલી ઉદાહરણની આપણે વાત કરીએ તો પિસ્તાલીસ અંશ બરાબર છે નેવું અંશ. અત્યારે તમારે જરૂર નથી, પણ આગળ જતા જરૂર પડશે કે રૂપાંતરણ એકસો એંસી અંશ ભેગા થાય ને ત્યારે પાઈ જેટલા રેડિયન બને છે, જેની હાલ કંઈ જરૂર નથી, પણ આગળ જતા તમને આટલી માહિતી હોવી જોઈએ. તો આ ખૂણાની બેઝિક વાતો થઈ કે બે અસમાન કિરણો એક જ બિંદુમાંથી ઉદ્ભવે, બે અસમાન કિરણો એક જ બિંદુમાંથી ઉદ્ભવે, તો અહીંયા જે આ જે રચના થઈ એને ખૂણો કહેવાય. ખૂણાને જનરલી ગ્રીક મૂળાક્ષર થીટા વડે દર્શાવવામાં આવે છે. આ જે આ ભાગ છે ને એને શું વચાય? તો કે એને થીટા વચાય. શું વચાય? તો કે એને થીટાથી આપણે પ્રચલિત સંકેત છે, જે ગ્રીકનો એક મૂળાક્ષર છે. ચલો તો આપણે જે વાત કરી એની આપણે ચર્ચા કરીએ તો આવી રીતના તમને આપેલું છે ખૂણાની રચના. બે સમાન કિરણો એક જ બિંદુમાંથી ઉદ્ભવે અને જે રચના બને એને ખૂણો કહેવાય. આપણે સંકેત એના જોયા, સાથે સાથે એકમ જોયા, અને કોઈ પણ ખૂણાનું મૂલ્ય ખાસ યાદ રાખવાનું શૂન્યથી મોટું અને ત્રણસો સાહીઠની વચ્ચે આવેલ હોય છે. ચલો આગળ વાત કરીએ ખૂણાઓના પ્રકાર. તો ખૂણાઓના મુખ્ય છ પ્રકાર છે. કેટલા છે? છ પ્રકાર. કયા કયા? તો એક છે લઘુકોણ, ગુરુકોણ ને કાટકોણ.
સરળ કોણ, સંપૂર્ણ કોણ અને વિપરીત કોણ. આ બધા ખૂણાની આપણે ક્રમશઃ ચર્ચા કરતા જઈએ. તો પેલો ખૂણો જોઈએ, ખૂણાઓના પ્રકાર. ચલો, તો ખૂણાઓના અલગ અલગ પ્રકાર છે. એના અંતર્ગત અહીંયા તમારે જોવાનું, જો ખૂણાનું મૂલ્ય થીટા બરાબર નેવું અંશ હોય, બરાબર છે? ખૂણાનું મૂલ્ય કેટલું? નેવું અંશ હોય. જે ખૂણાનું મૂલ્ય નેવું અંશ હોય એવા ખૂણાને શું કહેવાય છે? તો કે એવા ખૂણાને કાટકોણ કહે છે. કેવો કહે છે? તો કે એને કાટકોણ કહે છે. ઉદાહરણ તરીકે આકૃતિ આપેલી છે, થીટા બરાબર નેવું અંશ. તો જે ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ નેવું અંશ હોય તેવા ખૂણાને કાટખૂણો અથવા કાટકોણ કહે છે. બીજો છે લઘુકોણ. તો લઘુકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું મૂલ્ય શૂન્યથી વધુ, જે ખૂણાનું મૂલ્ય કેટલું હોય? શૂન્યથી વધુ, પરંતુ સાથે સાથે નેવું અંશથી ઓછું. જે ખૂણાનું મૂલ્ય શૂન્યથી વધુ પરંતુ નેવું અંશથી ઓછું હોય એવા ખૂણાને લઘુકોણ કહે છે. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ, ઉદાહરણ તરીકે છેતાલીસ અંશ, ઉદાહરણ તરીકે તોતેર અંશ, ઉદાહરણ તરીકે પાસઠ અંશ. આ બધા જ ખૂણાને કેવા કહેવાય? લઘુકોણ કહે છે. ત્રીજો પ્રકાર છે ગુરુકોણ. તો ગુરુકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું મૂલ્ય શું નેવુંથી વધુ હોય, કેટલું હોય? નેવુંથી વધુ હોય પરંતુ એકસો ને એંસીથી ઓછું હોય. જે ખૂણાનું મૂલ્ય નેવું અંશથી એકસો એંસીની વચ્ચે હોય તેવા ખૂણાને કેવા કહે છે? તો કે ગુરુકોણ કહે છે. આપણે ઉદાહરણની વાત કરીએ, ઉદાહરણ તરીકે એકસો ને પંદર અંશ, આને ગુરુકોણ કહેવાય. ઉદાહરણ તરીકે એકસો ને પંચોતેર અંશ, ઉદાહરણ તરીકે એકસો ત્રેવીસ અંશ. તો જે ખૂણાનું મૂલ્ય નેવુંથી એકસો એંસીની વચ્ચે હોય એવા તમામ ખૂણાઓને કેવા કહે છે? ગુરુકોણ કહે છે. તો ખૂણાઓના ત્રણ પ્રકારની વાત થઈ. પેલો પ્રકાર કયો? કાટકોણ, કે જે ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ નેવું અંશ હોય એને કાટકોણ કહેવાય. જે ખૂણાનું મૂલ્ય શૂન્યથી વધુ પરંતુ નેવુંથી નાનું એવા ખૂણાને લઘુકોણ કહેવાય. ગુરુકોણ તો કે જે ખૂણાનું મૂલ્ય નેવુંથી વધુ પરંતુ એકસો એંસીથી ઓછું હોય તેવા ખૂણાને કાટ ગુરુકોણ કહે છે. ચલો આગળ ચર્ચા કરીએ ખૂણાઓના અલગ પ્રકાર. ચલો, તો બીજા પ્રકાર છે ખૂણાઓના, જેના અંતર્ગત ચોથો પ્રકાર છે સરળ કોણ. કયો પ્રકાર છે? સરળ કોણ. તો યાદ રાખો, જે ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ એકસો ને એંસી અંશ હોય, કેટલું હોય? જે ખૂણાનું માપ એક્ઝેક્ટ એકસો એંસી અંશ હોય એવા આકૃતિમાં દેખાતા ખૂણાને કેવો ખૂણો કહેવાય? સરળ કોણ કહેવામાં આવે છે. એવો ને એવો પાંચમો એક ખૂણો છે સંપૂર્ણ કોણ. કયો છે? તો કે સંપૂર્ણ કોણ. તો કે જે ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ ત્રણસો ને સાઠ હોય. કેટલું હોય? તો કે જે ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ ત્રણસો સાઠ અંશ હોય તેવા ખૂણાને સંપૂર્ણ કોણ કહે છે. કેવો ખૂણો કહે છે? સંપૂર્ણ કોણ કહે છે. બરાબર? જેના અંતર્ગત એક કિરણ છે એ બીજા કિરણ ઉપર સંપાત થયેલું હોય છે. કેવું હોય છે? તો કે સંપાત થયેલું હોય છે. છઠ્ઠો પ્રકાર જોઈએ તો છઠ્ઠો પ્રકાર છે વિપરીત કોણ. શું નામ છે? તો કે વિપરીત કોણ. તો કે જે ખૂણાનું મૂલ્ય એકસો એંસી થી વધુ હોય પરંતુ ત્રણસો સાઠ થી ઓછું હોય. યાદ રાખો, જે ખૂણાનું મૂલ્ય એકસો એંસી અંશ કરતા વધુ અને ત્રણસો સાઠ કરતા ઓછું હોય એવા ખૂણાને વિપરીત કોણ કહે છે. આ અંદરનો ખૂણો નહીં, પરંતુ આ જે બહારનો જે ખૂણો છે ને એને કહેવાય વિપરીત કોણ. ઉદાહરણની વાત કરીએ કે ઉદાહરણ તરીકે બસો ને પંદર અંશ, ઉદાહરણ તરીકે બસો ને નેવું અંશ, ઉદાહરણ તરીકે ત્રણસો ને ચોવીસ અંશ. આ બધા જ ખૂણાના મૂલ્ય તમે જોઈ શકશો કેવા છે? તો કે એકસો એંસી થી વધુ છે, પરંતુ સાથે સાથે કેટલા? તો કે અહીં એક ત્રણસો સાઠ અંશથી ઓછું છે. તો આવા તમામ ખૂણાઓને કેવા કહે છે? વિપરીત કોણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા ખૂણાઓના મુખ્ય છ પ્રકાર. ચલો એને જ આપણે સમજીએ. કાટકોણ. જે ખૂણાનું મૂલ્ય કેટલું? નેવું અંશ હોય તેવા ખૂણાને કાટકોણ કહે છે. લઘુકોણ. જે ખૂણાનું મૂલ્ય કેટલું હોય? શૂન્યથી વધુ પરંતુ નેવુંથી ઓછું હોય તેવા ખૂણાને કેવું કહે છે? લઘુકોણ કહે છે. ઉદાહરણની પણ આપણે ચર્ચા કરેલી છે. ગુરુકોણ. તો કે જે ખૂણાનું મૂલ્ય નેવુંથી વધુ પરંતુ એકસો એંસીથી કેવું હોય? ઓછું હોય તેવા ખૂણાને ગુરુકોણ કહે છે. એનું મૂલ્ય કોની વચ્ચે હોય? નેવુંથી એકસો એંસીની વચ્ચે હશે. ઉદાહરણ પણ તમે જોઈ શકો છો, એકસો પાસઠ, એકસો દસ, પંચાણું. એક ભૂલ છે અહીંયા, પંચાણું ન આવે, નહીં આવશે, પંચાણું આવશે, બરાબર છે. નેવુંથી વધુ છે એટલે આપણે એને કહી શકીશું. સરળ કોણ. તો કે જે ખૂણાનું માપ કેટલું એક્ઝેક્ટ એકસો એંસી અંશ હોય તેવા ખૂણાને કેવા કહે છે? સરળ કોણ કહે છે. સંપૂર્ણ કોણ. તો કે જે ખૂણાનું માપ કેટલું હોય? એક્ઝેક્ટ ત્રણસો સાઠ અંશ હોય તેવા ખૂણાને કેવું કહેવાય? સંપૂર્ણ કોણ કહેવામાં આવે છે. અને છેલ્લો પ્રકાર વિપરીત કોણ. તો કે જે ખૂણાનું માપ એકસો એંસી અને ત્રણસો સાહીઠની વચ્ચે હોય તેવા ખૂણાને વિપરીત કોણ કહેવામાં આવે છે. વિપરીત ખૂણાનું મૂલ્ય હંમેશા, અહીંયા ભૂલ છે, વિપરીત કોણના ખૂણાનું મૂલ્ય કેટલું હોય છે? તો એકસો એંસી થી ત્રણસો સાહીઠની વચ્ચે હોય છે. તમે ઉદાહરણ પણ જોઈ શકો છો. તો આ વાત થઈ ખૂણાઓના અલગ અલગ છ પ્રકારની વાત થઈ. હવે તમને પરીક્ષામાં આ ટાઈપના પ્રશ્ન પૂછાશે કે આપેલ ખૂણાનો વિપરીત કોણ શોધો. પહેલા તમારે વિપરીત કોણનો કન્સેપ્ટ સમજવો જોઈએ, ત્યારબાદ આપણે દાખલા સમજીએ. તો કન્સેપ્ટ આવો કંઈક છે કે કોઈ પણ ખૂણો છે, ચલો અહીંયા એક ખૂણો છે, માની લ્યો કે આનું માપ ત્રીસ અંશ છે. આ ખૂણાને નામ આપી દઈ એ, બી અને સી, આવું નામ આપ્યું. તો આપેલ ખૂણાનો વિપરીત કોણ છે એ વિપરીત કોણ થાય કયો? તો આ બારનો જે છે ને એ થાય. તો અહીંયા બારનો ખૂણો મળે કઈ રીતના? તો કે કુલ ત્રણસો ને સાઠ અંશ, એક વર્તુળાકાર સંપૂર્ણ કોણ કે તો ત્રણસો સાઠ હોય. એ ત્રણસો સાઠમાંથી આ ત્રીસ બાદ કરી દો તો જે મળે એને શું કહેવાય? વિપરીત કોણ કહેવામાં આવે છે. તો આપણે સમજીએ કે આપેલ ખૂણાનો વિપરીત કોણ શોધો. ઉદાહરણ તરીકે આપણે પહેલો જ લઈ લઈએ, ચાલીસ લઈ. તો અહીંયા ચાલીસ નો વિપરીત કોણ જોઈએ છે. કોનો જોઈએ છે? ચાલીસ અંશનો વિપરીત કોણ. હવે યાદ રાખો, કોઈ પણ ખૂણાનો વિપરીત કોણ જોતો હોય તો એને ત્રણસો ને સાઠમાંથી બાદ કરો. તો ત્રણસો ને સાઠમાંથી ચાલીસ બાદ કરીએ તો આપણને જવાબ મળશે ત્રણસો ને વીસ અંશ. તો એવું કંઈક યાદ રાખો, કોઈ પણ ખૂણાનો વિપરીત કોણ જોતો હોય તો એને ત્રણસો ને સાઠમાંથી બાદ કરો. ચલો હજી એક સમજીએ. ઉદાહરણ તરીકે પાંસઠ અંશ. આપણે બીજો એક જોઈએ કે પાંસઠ અંશનો વિપરીત કોણ, પાંસઠ અંશનો વિપરીત કોણ તો કેટલો થશે? તો કે ત્રણસો સાઠ અંશમાંથી પાંસઠ અંશ બાદ કરો. તો ત્રણસો સાઠમાંથી પાંસઠ અંશ બાદ કરશો તો જવાબ મળશે બસો ને પંચાણું અંશ. તો આવી રીતના તમે આપેલ ખૂણા પરથી તમે વિપરીત કોણ શોધી શકશો. સાથે સાથે આ બે પ્રશ્ન છે એ તમારા હોમવર્કમાં નેવું અને ત્રેવીસ છે એ તમે સ્વપ્રયત્ન કરો. કરવાનું શું છે તમને આઈડિયા આવી ગયો કે આપેલ ખૂણાને કેટલામાંથી? ત્રણસો સાઠમાંથી બાદ કરવાનું, એટલે આવી જ રીતના તમને મળી જશે. ચલો આગળ આપણે વાત કરીએ.
ચલો, હવે આને આપણે ટૂંકમાં યાદ રાખવું છે, તો આપણે ટૂંકમાં યાદ રાખી લઈએ. તો કાટકોણ, તો કાટકોણ હશે ને એ હંમેશા કેવો હશે? તો કે કાટકોણ છે ને એના માટે હંમેશા થીટાનું માપ કેટલું હશે? તો કે થીટાનું માપ હંમેશા કેટલું હશે? નેવું અંશ હશે. આ યાદ રાખો, કાટકોણ ખૂણા માટે હંમેશા થીટાનું માપ કેટલું હશે? નેવું અંશ હશે. લઘુકોણ, તો લઘુકોણનું મૂલ્ય હંમેશા શૂન્યથી વધુ પરંતુ નેવું અંશથી ઓછું હશે. તો એનું મૂલ્ય જીરો અને નેવુંની વચ્ચે હોય છે. ગુરુકોણ, તો ગુરુકોણનું મૂલ્ય હંમેશા નેવુંથી વધુ પરંતુ એકસો એંસીથી ઓછું હોય છે. સરળ કોણ, તો સરળ કોણમાં ખૂણાનું મૂલ્ય એક્ઝેક્ટ એકસો ને એંસી અંશ હોય છે. જે ખૂણાનું માપ એકસો ને અંશ હોય તેવા ખૂણાને સરળ કોણ કહેવામાં આવે છે. વિપરીત કોણ, તો જે ખૂણાનું મૂલ્ય એકસો ને એંસીથી વધુ હોય અને ત્રણસો સાહીઠથી ઓછું હોય એવા ખૂણાઓને કેવા કહેવાય? વિપરીત કોણ કહે છે. છેલ્લો સંપૂર્ણ કોણ, તો થીટા બરાબર એક્ઝેક્ટ ત્રણસો ને સાહીઠ અંશ હોય તેવા ખૂણાને કેવા કહે છે? સંપૂર્ણ કોણ કહેવામાં આવશે. અહીં તમે ખૂણાઓના છ પ્રકાર વ્યવસ્થિત સમજી લીધા હશે. આગળ આપણે ચર્ચા કરીએ. ચલો, આગળ આપણે ચર્ચા કરવી છે કોટિકોણની જોડ. તો કોટિકોણની જોડ, અહીંયા શબ્દ શું આવ્યો છે? જોડ. તો અહીંયા જોડનો અર્થ શું કાઢવાનું? કે અહીં બે ખૂણા હશે. તો અહીંયા માની લઈએ કે પેલો ખૂણો થીટા વન છે, બીજો ખૂણો થીટા ટુ છે. જે બે ખૂણાઓનો સરવાળો કેટલો થાય? કે જે બે ખૂણાઓનો સરવાળો નેવું અંશ થાય, જે બે ખૂણાઓનો સરવાળો નેવું અંશ થાય તે બે ખૂણાઓને કોટિકોણની જોડ કહે છે. ઉદાહરણ તરીકે હું એમ કહું કે પચાસ અંશ અને ચાલીસ અંશ. ચલો, આ બેનો સરવાળો કેટલો થાય? નેવું અંશ. તો અહીંયા પચાસ અંશ અને ચાલીસ અંશ આ કેવા કહેવાય? કોટિકોણની જોડ કહેવાય. ઉદાહરણ તરીકે હું એમ કહું સાઠ અંશ અને ત્રીસ અંશ, તો આ બંનેનો સરવાળો કરો ને તો કેટલો થાય? નેવું અંશ થાય. તો આ બંને ખૂણાઓને કોટિકોણની જોડ કહેવાય. તો હવે યાદ રાખો, જે બે ખૂણાઓ નો સરવાળો નેવું અંશ થાય એમને એકબીજાના કોટિકોણ કહેવામાં આવે છે. હવે તમને એમ કે કે આપેલ ખૂણાનો કોટિકોણ શોધો, તો એના માટેનું સૂત્ર છે કે ગમે ખૂણાનો કોટિકોણ જોતો હોય તો એ મળશે નેવું અંશમાંથી આપેલ ખૂણો બાદ કરવો. શું કરવાનું? નેવું અંશમાંથી આપેલ ખૂણો બાદ કરવાનો. તો નેવું અંશમાંથી આપેલ ખૂણો બાદ કરવાથી તમને શું મળશે? તો કે કોટિકોણ મળી જશે. ચલો, આગળ આપણે વાત કરીએ.
જે ખૂણાઓનો સરવાળો નેવું અંશ થાય તે બે ખૂણાઓને એકબીજાના કોટિકોણ કહે છે. માંગેલ ખૂણાનો કોટિકોણ જોતો હોય તો તમારે શું કરવાનું છે? તો તમારે નેવું અંશમાંથી આપેલ ખૂણો બાદ કરવાનો થશે. ચલો, અહીંયા તમને બે પ્રશ્ન આપ્યા છે, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આપેલ ખૂણાનો શું કીધો છે? કોટિકોણ શોધો. તો અહીંયા પહેલો પ્રશ્ન આવો કંઈક છે કે સાઠ અંશનો કોટિકોણ. હવે તમારે એવું યાદ રાખવાનું, કોઈ પણ ખૂણાનો કોટિકોણ જોતો હોય ને તો એને નેવ અંશમાંથી બાદ કરવું. શું કરવું? તો કે આપેલ ખૂણાને નેવ અંશમાંથી બાદ કરવું, તો નેવમાંથી સાઠ જાય તો ત્રીસ અંશ આવશે. એવો ને એવો બીજો પ્રશ્ન છે કે પાંત્રીસ અંશનો કોટિકોણ શોધો. તો પાંત્રીસ અંશનો કોટિકોણ કેટલો થશે? તો કે નેવ અંશ માઇનસ પાંત્રીસ અંશ કેટલો થશે? તો કે પંચાવન અંશ. શું થશે? કે આપેલ ખૂણાનો કોટિકોણ થશે. કોઈ પણ ખૂણાનો કોટિકોણ શોધવા માટે આટલું કરવાનું, નેવમાંથી આપેલ ખૂણો બાદ કરીને. તો નેવમાંથી આપેલ ખૂણો બાદ કરવાથી તમને શું મળશે? તો કે આપેલ ખૂણાનો કોટિકોણ મળશે. ચલો આગળ વાત કરીએ પૂરક કોણની જોડ. તો પૂરક કોણની જોડ કહેવાય કોને? ચલો, પૂરક કોણની જોડ કોને કહેવાય? તો કે બે ખૂણાઓ હશે, બરાબર છે, આવી રીતના એક રેખા ઉપર અથવા અલગ અલગ રીતે પણ હોઈ શકે. અહીંયા પેલો ખૂણા થીટા વન લઈ લો, બીજો ખૂણા થીટા ટુ લઈ લો. તો થીટા વન વત્તા થીટા ટુ બરાબર જે બે ખૂણાઓનો સરવાળો કેટલો થાય? તો કે જે બે ખૂણાઓનો સરવાળો એકસો ને એંસી અંશ થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. ઉદાહરણ તરીકે ચાલીસ અંશ અને એકસો ને ચાલીસ, જો બેયનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. ઉદાહરણ તરીકે સાઠ અંશ અને એકસો ને વીસ અંશ, આ બંનેનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો જે બે ખૂણાઓનો સરવાળો એકસો ને એંસી અંશ થાય તે બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. ઉદાહરણ તરીકે આપણે કોઈ પણ ખૂણાઓનો પૂરક કોણ શોધવા માટે એક વસ્તુ યાદ રાખવાનું કે ગમે એનો પૂરક કોણ શોધવો હોય તો પૂરક કોણનું સૂત્ર એકસો એંસીમાંથી આપેલ ખૂણાને બાદ કરવું. શું કરવું? તો કે એકસો ને એંસીમાંથી આપેલ ખૂણાને બાદ કરવાનો થશે. તો એને શું કહેવાય? પૂરક કોણની જોડ. તો જે બે ખૂણાઓનો સરવાળો એકસો ને એંસી અંશ થાય એ બે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. પૂરક કોણ મળે કઈ રીતના? તો કે આપેલ ખૂણાને એકસો એંસી અંશમાંથી બાદ કરવાથી આપેલ ખૂણાનો પૂરક કોણ મળી જશે.
ચલો, અહીંયા પ્રશ્ન પૂછ્યો એ કે આપેલ ખૂણાનો પૂરક કોણ શોધો. તો અહીંયા આપણે પહેલો પ્રશ્ન છે નેવ્યાસી અંશનો પૂરક કોણ શોધો. તો નેવ્યાસી અંશનો પૂરક કોણ બરાબર આપેલ ખૂણાને એકસો ને એંસી માંથી બાદ કરો. કેટલા બાદ કરો? એકસો ને એંસી અંશમાંથી બાદ કરો તો કેટલો જવાબ મળશે? એકાણું અંશ મળશે. તો આપણો જવાબ. બીજો છે એકસો બાવન અંશ. તો એકસો બાવન અંશનો પૂરક કોણ, તો આપેલ ખૂણાનો પૂરક કોણ એટલે એકસો એંસી માંથી એકસો ને બાવન અંશ બાદ કરો તો દસમાંથી બે જાય તો આઠ, સાતમાંથી પાંચ જાય તો બે, તો અઠ્યાવીસ અંશ મળશે. તો મળે કઈ રીતે? તો આપેલ ખૂણાને કેટલામાંથી? તો કે એકસો ને એંસી અંશમાંથી બાદ કરવાથી આપેલ ખૂણાનો પૂરક કોણ મળી જશે. ચલો આગળ ચર્ચા કરીએ. આપેલ ખૂણાનો કોટિકોણનો પૂરક કોણ શોધો. ચલો હવે સરસ પ્રશ્ન આવે છે. અહીંયા શું કીધું છે? આપેલ ખૂણાનો પહેલા કોટિકોણ મેળવવાનો, પછી જે જવાબ મળે એનો પૂરક કોણ મેળવવાનો. ઉદાહરણ તરીકે પહેલું, તો પહેલાનો પાંત્રીસ અંશનો કોટિકોણ. ચલો પાંત્રીસ અંશનો કોટિકોણ મળે કઈ રીતના? તો કે આને નેવું માંથી બાદ કરો, નેવું માંથી પાંત્રીસ બાદ કરો તો નેવું માંથી પાંત્રીસ બાદ કરશો તો સાઠ પાંચ પંચાવન. ચલો પંચાવન અંશ મળ્યો. હવે આ શું મળ્યો છે? તો આપેલ ખૂણાનો કોટિકોણ મળ્યો. હવે મળેલા જવાબનો આપણે શું કરવાનું છે? પૂરક કોણ મેળવવાનું છે. તો અહીંયા મેળવી કે પંચાવન અંશનો પૂરક કોણ, પંચાવન અંશનો પૂરક કોણ. તો પૂરક કોણ મેળવવા એકસો ને એંસી માંથી બાદ કરવાના. તો એકસો ને એંસી માંથી પંચાવન બાદ કરી એકસો ત્રીસમાંથી પાંચ જશે તો એકસો ને પચીસ અંશ. એકસો એંસી માંથી પંચાવન બાદ કરતા એકસો ને પચીસ અંશ મળશે. તો આનો અર્થ એવો થયો કે પાંત્રીસ અંશનો કોટિકોણનો પૂરક કોણ કઈ રીતે મળશે? તો કે પેલા નેવું માંથી બાદ કરવા કોટિકોણ મળશે, પછી મળેલા જવાબને એકસો ને એંસી માંથી બાદ કરવાનો, તો એકસો એંસી માંથી પંચાવન બાદ કરશું તો એકસો ને પચીસ મળશે. ચલો સિત્તેર અંશ છે, આ તમારું હોમવર્ક. સિત્તેર અંશનો કોટિકોણ શોધો, નેવું માંથી સિત્તેર કાઢો વીસ મળશે. એ વીસમાં ને એકસો એંસી માંથી બાદ કરો તો જે મળશે એ આપણો જવાબ થશે. તો આવી રીતના બે પ્રશ્ન તમને ભેગા પણ પૂછી શકે. ચલો આગળ વાત કરીએ આપેલ ખૂણાનો પૂરક કોણનો કોટિકોણ. ચલો અહીંયા કેટલો આપ્યો છે? એકસો ને દસ. પેલા સમજીએ એકસો દસ અંશનો પૂરક કોણ. તો એકસો દસ અંશનો પૂરક કોણ કેટલો થાય? તો કે એકસો ને એંસી માંથી એકસો ને દસ અંશ બાદ કરો.
ચલો, એકસો એંસીમાંથી એકસો દસ બાદ કરશું ને તો અહીંયા આપણને સિત્તેર અંશ મળશે. કેટલો મળશે? સિત્તેર અંશ. હવે આ સિત્તેર અંશ જે મળ્યો છે એનો શું મેળવવાનો છે? કોટિકોણ. અહીંયા લખી સિત્તેર અંશનો કોટિકોણ. ચલો, સિત્તેર અંશનો કોટિકોણ જે મળશે નેવું માઇનસ સિત્તેર, તો નેવુંમાંથી સિત્તેર જાય તો વીસ અંશ મળશે. કેટલો મળશે? તો કે વીસ અંશ મળશે. તો આપેલ ખૂણાનો પૂરક કોણ કીધો એ તો એકસો એંસીમાંથી બાદ કરવાનો, જે જવાબ મળે તેને કેટલામાંથી? નેવુંમાંથી બાદ કરવાનો. તો આવી રીતના કંઈક તમને પૂરક કોણનો કોટિકોણ મળશે. ચલો, આ એકસો પિસ્તાલીસ વાળો છે, આ તમારા હોમવર્કમાં પેલા એકસો એંસીમાંથી એકસો પિસ્તાલીસ બાદ કરો, જે જવાબ મળે એને નેવુંમાંથી તમારે બાદ કરવાનો થશે. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ભાગ નંબર એક, જેના અંતર્ગત આપણે રેખાઓ અને ખૂણાઓ વિશે પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કરેલો છે. આપણી Axaram Pathshala દ્વારા ચાર બુક પબ્લિશ કરવામાં આવેલી છે, જેના અંતર્ગત એક છે વિભાગ એ ધોરણ દસ ગણિત, તેમજ એક બુક છે મેથ્સ મંત્ર. સાથે સાથે બીજી બે બુક તમને સ્ક્રીન ઉપર દેખાશે, ગણિતનો પાયો અને આઈએમપી. આ તમામ બુક છે એ તમે શું કરી શકો છો? તમારા ઘરે બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણેથી મગાવી શકો છો. એના માટે તમારે સ્ક્રીન પર દેખાતા નંબર છે આના ઉપર એક મેસેજ કરવાનો થશે. જેવો મેસેજ કરશો તેવા તેના ટૂંક સમયમાં અમારી ટીમ તમારી સાથે જોઈન થઈ જશે. તમે ઓનલાઈન પેમેન્ટ કરશો ત્યારબાદ તમને આ બુક તમારા ઘરે બેઠા આરામથી મળી જશે. તો આવી રીતના તમે બુક મંગાવી શકશો. સાથે સાથે આ રેખાઓ અને ખૂણાનો ભાગ નંબર એક છે. હવે ભાગ નંબર બે અંતર્ગત આપણે ચર્ચા કરવાની છે અલગ અલગ ખૂણાઓની જોડ વિશે. ઉદાહરણ તરીકે અભિકોણની જોડ, રૈખિક જોડ, યુગ્મ કોણની જોડ, અંતઃકોણની જોડ, બરાબર છે, અનુકોણની જોડ, આવી તમામ પ્રકારની જોડ વિશે પાર્ટ નંબર બે એટલે કે ભાગ નંબર બેમાં આવી કંઈક ચર્ચાઓ આપણે કરવાની છે. તો આજે જ આપણી આ ચેનલ છે એના ઉપર તમે નવા છો તો એને સબસ્ક્રાઈબ કરી નાખો તથા તમારા મેક્સિમમ મિત્રો સુધી આપણી આ ચેનલને ફોરવર્ડ કરી નાખો. તો મળતા રહીશું ભાગ નંબર બેમાં, ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.